શિવજી સાધુ રૂપે ગોકુળમાં પધાર્યા છે. રમતો જોગી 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 જો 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 જોગી જોગી, એ ક્યાંથી આવ્યો રે હો, આવી મારી નગરીમાં લેખ જગાયો રે, વેરાગણ તો વેરાગણ તો. ભગવાન પધાર્યા છે. સ્વાભાવિક છે, દેવાદિદેવ મહાદેવ સાધુ બનીને આવે તો કંઈક અલગ જ હોય, અદ્ભુત જ હોય, અદ્વિતીય જ હોય. બ્રજવાસીઓ જોવે છે કે ઘણા સાધુ જોયા, આવો સાધુ ન જોયો. વંદન ન કરવા હોય ને તોય એની મેળે પગે લગાઈ જાય, પગે લાગવું ન હોય એની મેળે પગે લગાઈ જાય. સમજવું કે એમાં કોઈ દેવી તત્વ છે, એમાં કંઈક એવું છે, એના ભજનમાં કંઈક એવી તાકાત છે, એવા તત્વો. અને શંકર ભગવાન ગોપી ગ્વાલો કહે છે, બાપજી ઓ આપ ક્યાંથી પધારો છો? કહે છે હિમાલયથી. ક્યાં જશો? કહે છે નંદજીને ત્યાં જવું છે. શું કામ? કહે છે નંદ બાબાને ઘેરે પુત્ર જન્મ થયો છે. એક ગોપી ગ્વાલે કહ્યું, બાબા સામે ઘર અમારું છે, કૃપા કરો પગલાં કરો. શિવજીએ કહ્યું, કોઈના ઘરમાં જતો નથી, હું અવધૂત છું, અઘોરી છું, હું કોઈના ઘરમાં જતો નથી. પછી તો નંદ ભવન પાસે આવ્યા. હજારો ગોપીઓ અંદર જઈ સમાચાર આપ્યા, યશોદા નંદજી બહાર આવો, કોઈ સાધુ આવ્યા છે. અરે શું એનું તેજ, શું એની દિવ્યતા, શું એનું લલાટ, એની આંખમાં જાદુ છે, જરા વિચિત્ર છે, પણ ખબર નહીં એવું ખેંચાણ છે. આહા, વિચિત્ર શું છે? તો કે ખોપરીની માળા પહેરી છે, ઉપર સર્પની કલગી જટાના મુકુટમાં, શરીર ઉપર ચિતા ભસ્મ, હાથમાં ત્રિશૂલ, ડમરું અને અલખ નિરંજનનો જ્યાં નાદ કરે ત્યાં તો આમ બીક લાગે છે. મોટી મોટી આંખો, કદાવર શરીર, ગૌર વર્ણ, લલાટમાં ત્રિપુંડ, પગમાં પાદુકા, પીતાંબર, એની ઉપર વ્યાઘ ચર્મ અને એવું અદ્ભુત સ્વરૂપ છે. આહા, સ્વપ્નમાં પણ આવા સાધુ જોયા નથી. આવા સાધુ. નંદજી બહાર આવ્યા, શિવજીને જોઈને ચરણમાં પડી જ ગયા, પડી ગયા, ભાવ વિભોર બની ગયા. શિવજી કહે છે, અરે આપ જ નંદજી છો? કહે છે, હા મહારાજ. નંદજી કહે, શિવજી કહે, ધન્ય છે, આપ સદભાગી છો બાબા, આપ સદભાગી છો. નંદજીએ કહ્યું કે હા બાબા, હું સદભાગી એટલે છું તમે મારે ઘેરે આવ્યા. શિવજીએ કહ્યું કે ના, સદભાગી એટલે છો, તમારે ઘેરે દિવ્ય અને દેવી બાળક આવ્યો છે. આ તમારે ત્યાં પુત્ર જન્મ થયો, હું એના દર્શન કરવા આવ્યો છું. તમારે જ્યાં જે બાળક આવ્યો છે ને એટલે હું આવ્યો છું. તમે તો અહીંયા 55 વર્ષથી રહ્યો છો, પણ મારું આગમન. શિવજી કહે છે, મહારાજ તો કેવું સૌભાગ્ય. આપણામાં કહેવત છે ને કે પુત્રના લક્ષણ પારણામાંથી. આ કનૈયો આવ્યો ત્યારથી ખળભળાટ, આવતા વેત ખબર પડે. પુત્રના લક્ષણ પારણામાંથી અને વહુના લક્ષણ બારણામાંથી. એટલે સારું ને ખરાબ બે, સારું હોય તોય ખબર પડી જાય ને ખરાબ હોય તોય ખબર પડી જાય. લક્ષણ તો બંને પ્રકારના હોય, સારા કે ખરાબ. ખીચડી કે ભાત ચડવા મૂક્યા હોય, ચડી જાય, પછી કંઈ આખું તપેલું અંદર એમાં ચમચો ફેરવવાનો ન હોય, એક દાણો જ લેવાનો હોય. ભાતનો એક દાણો લ્યો અને દબાવો, ખબર પડી જાય ભાત ચડી ગયા, ખીચડી ચડી ગઈ. આખું જોવાનું ન હોય, એક થોડી વારમાં ખબર પડી જાય.
તરત અંદરથી યશોદા આવ્યા, વંદન કર્યા છે. મહારાજ પધારો, અંદર આવો. શિવજીએ કહ્યું કે હું કોઈના ઘરમાં જતો નથી, મારો નિયમ છે અહીંયા જ ઊભો રહીશ. હું તો તમારા દ્વારે એક ભિક્ષા લેવા આવ્યો છું. મહારાજ શું ભિક્ષા લેશો? આટલું કહે ત્યાં તો અંદરથી 25 થાળ ભરાઈને આવ્યા. કોઈ થાળમાં વસ્ત્ર, કોઈમાં અલંકાર, કોઈમાં ફળ, કોઈમાં સીધો, અનેક અનેક વસ્તુ હતી. લ્યો મહારાજ, આ સીધો સ્વીકાર કરો, ભિક્ષા સ્વીકાર કરો. શિવજીએ કહ્યું ના, આ ભિક્ષા લેવા નથી આવ્યો, હું તો તમારા પુત્રના દર્શન કરવા આવ્યો છું, મારે બીજું કંઈ જોતું નથી. યશોદાજીએ કહ્યું મહારાજ તમારું રૂપ એવું છે કે અમને મોટા માણસને બીક લાગે છે, એટલે મહારાજ ભિક્ષા હજી વધારે જોતી હોય તો આપું, પણ મારા બાળકને હું નહીં લઈ આવું. ચોખ્ખી ના પાડી. શિવજીએ કહ્યું જેને માટે ધક્કો ખાધો છે એની જ ના. યશોદાજીએ કહ્યું તમારે ભિક્ષા વધારે જોતી હોય તો બોલો, દક્ષિણા વધારે જોતી હોય તો બોલો, તમારે જે જોતું હોય તે હું તમને આપીશ. શિવજીએ કહ્યું મારે કંઈ જોતું નથી, મારે માત્ર તમારા બાળકના દર્શન કરવા છે. યશોદાજીએ કહ્યું મહારાજ હું એટલે ના પાડું છું, એક તો મારે મોટી ઉંમરે માંડ માંડ કેટલી પ્રાર્થના, સ્તુતિ, ઉપાસના, તપ કર્યું ત્યારે ભગવાને દીકરો આપ્યો. એકદમ અને બહુ માનતાનો મળ્યો હોય ને આમ એમ થાય કે એને કંઈ થાય નહીં, એને જરાક શરદી આવે ત્યાં એમ થઈ જાય કે આનું શું થશે, ડરે છે. માં પણ એની રીતે સાચા છે કે મને એક તો ભગવાને માન માન દીકરો આપ્યો ને મહારાજ એમાં તમને જોવે ને એ ડરી જાય, આ મોટા માણસને ભય લાગે, મહારાજ તમારું રૂપ એવું છે. શિવજીએ કહ્યું કે હું એક વાત મારી સમજજો, તમારો દીકરો તમારા જેવો નથી. તમને બીક લાગે છે, તમારા દીકરાને કોઈની બીક લાગતી નથી. દીકરો તમારો છે પણ એને ઓળખું છું હું.
તમારા દીકરાને હું ઓળખું, એ કોઈથી ડરે એવો નથી, આખી દુનિયાને ડરાવે છે, એ કોઈથી ડરે એવો નથી, મને એના દર્શન કરાવો. બહુ સમજાવ્યા છે, માનવા તૈયાર નથી. katha તો ઘણી વિશેષ છે. બંને જણા હઠે ચડે છે, ના પાડી છે યશોદાજીએ. બીજી તરફ શિવજીએ કહ્યું કે પ્રેમથી દર્શન કરાવો તો ભલે, નહીતર. યશોદાજીએ કહ્યું, મહારાજ નહીતર શું કરશો? શંકર ભગવાને કહ્યું કે નહીતર હું અહીંયા ધૂણી ધખાવીશ અને તમારા બાળકનું દર્શન નહીં થાય ત્યાં સુધી હું અહીંયાથી જઈશ નહીં. દર્શન કરું તો જ ઊભો થાઉં, નહીતર ઉપવાસ, અન્ન જળનો ત્યાગ, ઉઠું નહીં, હું હઠયોગી છું. શિવજી હઠ કરે છે, મા પણ હઠે ચડ્યા છે. પછી તો ભગવાન કૃષ્ણએ વટલો રસ્તો કર્યો, રડવા લાગ્યા. એને છાના રાખવામાં કોઈએ પૂછ્યું તો શિવજીએ કહ્યું, મને છોકરાઓને છાના રાખતા આવડે, અહીંયા લઈ આવો. કૃષ્ણને લઈ, katha બહુ વિશાળ છે, ટૂંકમાં આપને કહું. શ્રી કૃષ્ણને લઈ આવે છે અને શિવજીને જોતા શ્રી કૃષ્ણએ રડવાનું બંધ કર્યું. હરિ અને હરનું મિલન થયું, એકબીજા સ્મિત હાસ્ય કરવા લાગ્યા છે. શિવજી રાજી થયા છે. શિવજીએ કહ્યું, હવે માનો છો? માતાજી કે શું? શિવજીએ કહ્યું, તમારો કનૈયો મારાથી ડરતો નથી, રમે છે ને હસે છે. જુઓ મને જોઈને હસે છે. માતાજી કે મહારાજ માની ગઈ. શિવજીએ કહ્યું, હજી એક વિધિ બતાવું, તમે જો તમારો છોકરો મને મારા ખોડામાં આપી દ્યો તો એવો મંત્ર ભણી દઉં કે મારા ગયા પછી પણ કોઈ દિવસ એ રડે નહીં. અત્યારે જેમ રડતો હતો એવી રીતે ક્યારેય ન રડે એવો એક મંત્ર ભણી દઉં. શરત એટલી છે કે છોકરો મને હાથમાં દેવો પડે. માતાજી કે મહારાજ અત્યાર સુધી દર્શનની વાત હતી, હવે તો તમે આ આંગળી દીધી પોચો પકડવાની વાત કરો છો. શિવજી મનમાં કે અસલ પ્રોગ્રામ જ પોચો પકડવાનો છે, અસલ પ્રોગ્રામ જ એ છે. તમે બધા એને તેડો, રમાડો, વાલો કરો, તમે બધા કનૈયાને હૈયે લગાવો તો મારો શું વાંક? મારે ભગવાનને હૈયે લગાવવા છે.
ભગવાને પણ પ્રેરણા કરી. યશોદામાને એમ થયું કે હું એ જેનાથી બીવું છું એને જ મજા આવે છે, એને વાંધો નથી, મારે શું કામ દુઃખી થવું? લ્યો મહારાજ. શિવજીના હાથમાં આપ્યા, બાલકૃષ્ણને હાથમાં જ્યાં લીધા, શિવજીને હાથમાં લેતા શ્રીહરિનું મુખારવિંદ જોતા શંકર ભગવાનને સમાધિ લાગી છે. આંખ બંધ થઈ, આંખમાંથી અશ્રુ વહેવા લાગ્યા છે. આહા, સમાધિમાં શિવજી દેહભાન બોલ્યા છે. ભગવાન કૃષ્ણ જગાડે છે, મહારાજ જાગો, ભોળાનાથ જાગો. માંડ માંડ જાગ્યા છે. કૃષ્ણ કહે છે, દાદા આ ગોકુળ છે, હું બાળ લીલા કરવા આવ્યો છું. મહારાજ આ ભૂલી ન જતા. શિવજીને ભાન આવ્યું અને રડતા રડતા કહે છે, મહારાજ તમારા અનેક રૂપના દર્શન કર્યા, પણ આ રૂપ તો અદ્ભુત અલૌકિક છે. મહારાજ મને એમ થાય છે કે મારે અહીંથી જવું જ નથી, હું અહીંયા જ રહી જાઉં. કૃષ્ણએ કહ્યું, એવો કોઈ પ્રોગ્રામ કરતા નહીં, આટલું ઘણું, હવે તમે જાઓ, કારણ કે મારે હજી અહીં ઘણાય પ્રોગ્રામ કરવાના છે. તો મહારાજ આપ કૃપા કરો. શિવજી એકદમ પ્રસન્ન થઈ આશીર્વાદ આપી યશોદાની ગોદમાં શ્રી કૃષ્ણને પધરાવી 5 પરિક્રમા કરી આશીર્વાદ આપ્યા છે કે હે માં, જુગ જુગ જીએ તેરો જાયો, હે જુગ જુગ જીએ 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 રે
સ રે મ ર સ ર ગ સ સ.
અરે જુગ જુગ જીએ તેરો જાયો બાલા જોગી આ આ આયો રે બાલા જોગી,
આયો રે બાલા જોગી.
બાલા મૈયા તોરે દ્વારે, તોરે દ્વારે, મૈયા તોરે દ્વારે બાલા જોગી આયો રે, બાલા આયો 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 રે, બાલા આયો રે, બાલા બાલા બાલા. પાની સારે નીદ પદ મગરે ગ નિસા
ર મ પ.
સા રે મ પ રે મ પ ની
મ પ.
રે મ પ ની
ની.
નિસા નિસા પ ની સા રે ની દ પદ મગરે ગ નિસા. શાસ્ત્રીય સંગીતમાં આ દેશ રાગ છે.
જય હો.
દેશ. સારે મ પ ની સા પ ની સા રે ની દ પદ મગ રે ગ ની સા પ ની સા ગ રે ની સા અ રે.
જય હો.
ઘણીવાર કોઈ ગીત દ્વારા એની ઓળખ વધારે સારી થાય, જેમ કે અજી રૂઠ કર અબ કહાં જાઈએગા, અજી રૂઠ કર અબ કહાં જાઈએગા, જહાં જાઈએગા હમેં પાઈએગા, અજી રૂઠ કર અબ કહાં
જાઈએગા, જહાં જાઈએગા હમેં પાઈએગા, અજી રૂઠ કર અબ. ये हो से बच कर दिखावो तो जाने.
જય હો.
निगाहों से बच कर दिखावो.
तो जाने,
દિખાઓ જાને.
अजी लाख परदों में छुप जाइएगा, अजी लाख परदों में छुप जाइएगा, नजर आइएगा, नजर आइएगा, अजी रूठ कर अब कहाँ जाइएगा, जहाँ जाइएगा हमें पाइएगा, अजी रूठ कर अब।
વાહ, જય હો. વાહ વાહ, આ દેશ રાગ છે. આપણા બોલિવૂડના ઘણા ગીતો શાસ્ત્રીય સંગીત ઉપર બહુ સુંદર, એવા સરસ કમ્પોઝિશન, એવા સુંદર રાગ, અનુરાગ ઉત્પન્ન કરે એનું નામ રાગ. વૈરાગીને પણ રાગી કરે એનું નામ સંગીતનો રાગ. દુનિયામાં સંગીત એવું છે કે એ દરેકને પકડે, એ સંગીત દરેકને અસર કરે, પશુ પક્ષીઓને પણ અસર કરે. સંગીતમાં બહુ મોટી તાકાત છે. તું ચંદા મેં ચાંદની, તું ચંદા તું, તું ચંદા મેં ચાંદની, તું તરુવર મેં સાકરે. તું પંછી મેં પાંખ રે.
દેશરાગ.
ठाड़े रहियो ओ बाके લાલ રે, ઠાડે રહિયો, ઠાડે રહિયો, ઠાડે રહિયો, ઠાડે રહિયો, ઠાડે રહિયો એ બાકે લાલ રે, ઠાડે રહિયો.
તો હરિહરનું મિલન થયું, જય જયકાર થયો. કૃષ્ણને યશોદાના ગોદમાં આપી ભગવાન શિવજી ત્યાંથી વિદાય થયા. આગળ ચરિત્ર બતાવ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણ જન્મના ચોથા દિવસે આવ્યા. એક દિવસ ગયા પછી છઠ્ઠો દિવસ આવ્યો. છઠ્ઠા દિવસે પૂતના આવી છે. કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની, પૂતના આવી છે. ભગવાન કૃષ્ણને મારવા માટે જ્યારે વસુદેવજી દીકરીને લઈને ગયા, જેલમાં જતા બધું બંધ થયું, દરવાજા બંધ થયા, આપોઆપ ટોપલો અદૃશ્ય થયો. દીકરી રડવા લાગી. સમાચાર કંસને પહોંચ્યા. કંસ દોડતો આવ્યો, દીકરાને બદલે દીકરી જોઈ હસવા લાગ્યો. દેવકીએ કહ્યું કે ભાઈ, દીકરીને ન મરાય. કંસે કહ્યું કે મારે તો દીકરી હોય તોય ભલે, દીકરો હોય તોય ભલે, હું છોડીશ નહીં. પગ પકડી માથેથી ફેરવી દિવાલમાં પછાડવાનું આયોજન છે, દિવાલમાં પછાડું. પણ એ વખતે હાથમાંથી એ દીકરી એકદમ છૂટી અને આકાશમાં પ્રગટ થઈ છે, ભદ્રકાલીનું રૂપ ધારણ કર્યું છે. કંસને કહે છે કે હે દુરાચારી, હું ધારું ને તો એક ક્ષણ માત્રમાં તારો વિનાશ કરી શકું, પણ તારું મૃત્યુ બ્રહ્મવાણીમાં કયા પ્રમાણે વસુદેવ દેવકીના આઠમા પુત્રના હાથે છે, એટલે તને નથી મારતી. બાકી તારી કોઈ હેસિયત નથી, તારી કોઈ તાકાત નથી.
જા, તારો કાળ જન્મીને વ્રજમાં પહોંચી પણ ગયો છે, તારાથી બચી શકાય તો બચી લે. આમ કહી ભદ્રકાલી ગયા છે. કંસે વિચાર કર્યો, મારો કાળ વ્રજમાં ગયો છે. બસ એક જ વાત છે, મૃત્યુને ટાળવાનો જ પ્રયાસ છે, મૃત્યુના કારણને મારવું છે. એટલે રાક્ષસોને ભેગા કર્યા, કહ્યું જાઓ, આજથી 7-8 દિવસમાં વ્રજમાં જેટલા બાળકો જન્મ્યા હોય એને મારી નાખો. હજારો રાક્ષસો ગયા, એમાં પૂતના પણ ગઈ. અનેક બાળકો, નિર્દોષ બાળકોને માર્યા. કોઈ 2 દિવસના, કોઈ 3 દિવસના, કોઈ 4 દિવસના, કોઈ 5 દિવસના. જેને કંઈ લેવા દેવા નહોતા એને માર્યા. પૂતના એ બધા બાળકોને મારતી ગોકુળમાં આવી, નંદ બાબાને ત્યાં આવી છે. અન સુંદર સ્ત્રીનું રૂપ લઈને આવી એટલે ગોપીઓને એમ થયું કે કેવી સુંદર છે. પૂછે તમે કોણ? તો કે હું સ્વર્ગની અપ્સરા છું. યશોદા પાસે આવી કહે છે, ભાગ્યશાળી છો, તમારે ઘરે બાળકનો જન્મ થયો, તમારા બાળકને હું રમાડવા આવી છું, આશીર્વાદ દેવા આપી છું, આપો, તમારો બાળક મારે રમાડવો છે. હજી તો યશોદામાં કંઈ વિચાર કરે, શું હા કે ના કીએ, એ પહેલાં તો કૃષ્ણને લઈ જ લીધા. અરે યશોદામાં કે ગજબની છે, હજી તો હું હા કહું એની રાહે નથી જોતી. કૃષ્ણને લઈ પોતાના ખોડામાં લીધા. કૃષ્ણ ભગવાનને ન ગમ્યું તે આંખ બંધ કરી ગયા. પૂતનાએ કહ્યું, જો તમારા છોકરાને મારા ખોડામાં આવતા ઊંઘ આવી ગઈ, સૂઈ ગયો છે, એટલે કોઈ અવાજ ન કરતા ગોપીઓને કહે છે જાઓ થોડી વાર ઘરે વયા જાઓ, કનૈયો સૂઈ ગયો છે. ભગવાનની પણ એવી જ ઈચ્છા હતી. ગોપીઓ ત્યાંથી થોડા આઘા પાછા થયા. યશોદામાને કોઈ કામ હતું તે અંદર ગયા. અને બરાબર સમય મોકો જોયો, કોઈ નથી, એકલી પૂતના, એકલો કનૈયો, અને પૂતના એના ભયંકર રૂપથી અટ્ટહાસ્ય કરતી કહે છે કે હે દુષ્ટ, હું તને મારવા આવી છું.
ભગવાને કહ્યું, મોટી દુષ્ટ તો તું છો, કપટી કુટિલ, બીજાને મારવાની જ વૃત્તિ છે. હું મારવા વાળો નથી, હું તારવા વાળો છું. અને જે જરૂરી છે તમારા જેવા એને મારવા પડે છે, નહીતર મારે એને નથી મારવા. પછી તો કૃષ્ણને લઈ આકાશમાં ઉડી અન ભગવાને આકાશની અંદર જ એનો વિનાશ કર્યો. એનું મૂળ સ્વરૂપ પ્રગટ થયું. 6 ગાવનું શરીર છે. કેવડું? 6 ગાવ. એક ગાવના 3 કિલોમીટર થાય તો કેટલા કિલોમીટર થાય? 6 3 18. 18 કિલોમીટરનું એનું શરીર છે. કેટલી વિકરાળ! 18 કિલોમીટર પડી છે વ્રજના જંગલમાં. હજારો વૃક્ષો પડ્યા, પૂતનાનો નાશ થયો. ભગવાન એની ઉપર છે. ગોવાળિયાએ દોડીને કૃષ્ણને લઈ લીધા. પૂતનાને દેહના ટુકડા કરી બાળી છે. પૂતનાનો વિનાશ થયો છે.